પાડી દો. એ કે અમારે ખર્ચા થયા. કીધું અમે દઈ દઈ, પરંતુ આ બંધ કરો. હાથ જોડીને વિનંતી કરી ત્યારે હા પાડી અને પાછળથી પીઠમાં છરો ભોંકી અને આપણા વિરુદ્ધ એસપી અને કલેક્ટર અને પીઆઈને અરજી દીધી કે આ ગુંડા તત્વો અમારા પ્રીમાઇસીસમાં આવીને નુકસાન કરી. ત્યારે 10-15 એ નક્કી કર્યું કે આનો મુંહ તોડ જવાબ આપવો જોઈએ, જેથી કરીને આવતા દિવસોમાં આપણને કોઈ આવા પ્રકારના નામથી સંબોધે નહીં. એટલે રાત્રે 2 દિવસ પહેલા જ રાત્રે જે ટીમ ભેગી થઈ એમાં સૌથી મોકલે જયેશભાઈ એલ ગ્રુપ અને મુકેશભાઈ કુંડારિયા, એનો ખૂબ આભાર આ સભાની અંદર કે એ બે મિત્રો જ હાજર હતા. મુકેશભાઈની એની ટીમ, હરેશભાઈની ટીમ દિલ્હી હતી. આવીને વાત કરી અને એની અંદર જે મિત્રોને અમે બોલાવ્યા અને એ મિત્રો જે આવ્યા અને આખું આયોજન તમે જોવો છો, એ જેના આભારી છે એનો તો આજે આભાર આ તકે માનવો પડે. એમાં સાગરભાઈ સદાતિયા જેને મેસેજ કર્યો અને આખો વિષય ઊભો થયો, એની પહેલા આપ બધાને ધ્યાનમાં આવે એટલા માટે ગઈ 19 તારીખે જ એસપીને આપણે આપણા લેટર પેડ ઉપર આવેદનપત્ર આપ્યું હતું કે મહેરબાની કરીને આવા દાંડિયાની નોંધણી કરો, એના દૂષણો રોકો. આ બધી જ વાત આપણે એસપી કચેરીએ લેખિતમાં આપી હતી. આ સાથે ઉમેશભાઈ જાકાસણિયા, નયનભાઈ કાવર, ભાવેશભાઈ વસી, મિલનભાઈ સોરિયા, મિલનભાઈ કાચરોલા, સંદીપભાઈ કાલરિયા, કેડી પરસુંબિયા કે જેને 24 કલાક સુધી એક જ જગ્યા ઉપર રહી અને આખા આયોજનને ડિઝાઇન કરી, રવિભાઈ ઘુમલિયા, દિવેશભાઈ જોડિયાવાળા, પંકજભાઈ રાણસરિયા, આ બાજુ અક્ષયભાઈ એટલે કે અમારો ટંકારાથી આવેલ અક્ષય અઘારા, વિજય ગગતરા, વિનુભાઈ વિડજા, યોગેશભાઈ રંગપરિયા, સીતારામ પબ્લિક સિટી રૈયાણી, મહેશભાઈ પારેજિયા, પ્રિતેશભાઈ બોપલિયા, ભાવેશભાઈ સરપંચ નાના ભેલા, જયદીપ દેત્રોજા, શૈલેષભાઈ સંઘાણી, પાટીદાર યુવા સેવા સંઘ અને બાકી અમારા મિત્રોના નામ કદાચ હું રહી ગયું હોય તો માફ કરજો. મહેન્દ્રભાઈ પાટીદાર યોદ્ધા ગ્રુપ જે આખું ચાલે છે એના વીર યોદ્ધાના ગ્રુપના જે સંચાલન કરે છે કેવલ સંઘાણી, આ બધા જ મિત્રોને એની અંદર અમારો ભાઈ યોગી હોય કે પછી બીજા બધા મિત્રો હોય, આ કેટલાય કેટલાના નામ લઈ તો કદાચ આ સભા પૂરી થઈ જાય. આ બધાનો એકવાર જોરદારથી આભાર માનીએ, કારણ કે પાયાના પથ્થરમાં બધા યુવાનો હતા, એના લીધે આજે આવડી મોટી સભા આપણે કરી શક્યા છીએ. હવે હું મોરબી માળિયાના ધારાસભ્ય એવા કાંતિભાઈ અમૃતિયાને વિનંતી કરું, કાંતિભાઈ અમૃતિયાને ફરીને વિનંતી કરું કે પ્રસંગને અનુરૂપ આપણી વચ્ચે વાત કરશે કાંતિભાઈ અમૃતિયા.
સ્ટેજ ઉપર બિરાજમાન સમાજના તમામ આગેવાનો, તમામ પાર્ટીના આગેવાનો, મારા વાલા ભાઈઓ, બહેનો અને પ્રેસ મિત્રો, 45 વર્ષથી હું લડતો આવું અને આજે મને મજા આવી કે મને લડવામાં સપોર્ટ મળશે. સરકાર તમારી પાછળ છે. ગયા વખતે ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળનો કોક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં તો સંશોધન કર્યું કે કોણ છે. એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, તમારા પાસે તો બધી એલઆઈબી હોય છે, તમારાને ખબર હોય, એને ફોન કરતો હોય, કર તું તારે વાય આવું, સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે 10-12 સીડી છે. એટલે મેં મારા માણસોને મોકલા, રાતે 11 વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હળગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું છું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય, એ માણસો અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લે તો કાનાભાઈ કજિયારા. આ 45 વર્ષમાં કાનાભાઈ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કી એક દાદો, એક હનુમાન દાદો. જેલ નાની હતી, 180ની કેપેસિટી હતી, એમાં 320 પૂરી દીધા છે. અને હમણાં જેલ મોટી કરી છે 580 જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને, એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. આ વેપારીનું શહેર છે, મોરબી વેપારીનું શહેર છે. ગોરો અહીંયા કીડીયું આવે, ગોરનો તો કીડીઓ આપણે પકડીને મારી નાખવાની. ગોર ગોર રહેવો જોઈએ. તમારા બધાનો સહકાર મળ્યો હોય 30 વર્ષ ત્યાં, એમાં પણ કેટલાને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું છે, ગોળીથી મરવાનું છે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય 30 વર્ષમાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો. પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની, એ પ્રગતિને ટકાવવા માટે મારે બે ત્રણ વાત કરવી પનારા ભાઈ. શું વાત કરવી?